નમસ્તે મિત્રો, Basic maths એટલે કે પાયાનું ગણિત, જે દરેક પરીક્ષા દરેક બાળકને ખૂબ જ જરૂરી હોય છે. જો અહીંયા દાખલો જોઈને આપણે થશે કે એકને એક રકમ બે લખી છે, અહીંયા આપણે શીખવાનું છે ભાગ કેવી રીતે ઉડાડવા. તો બે રકમ લખી છે, બે ભૂલથી નથી લખી. કેમ લખી છે? એક જ સાદુરૂપ છે, આપણે બે રીતે આપી શકીએ. બંને રીત કેવી કહેવાય? સાચી કહેવાય. બાળકો બહુ જ કન્ફ્યુઝન છે કે ભાગ કેવી રીતે ચાલવો. અહીંયા જો સૌથી પહેલા 30 ગુણ્યા આવી રીતે છે, 30 ગુણ્યા 2 છેદમાં 75. તો ભાગ ઉડાડવામાં શું કરવાનું? ખાલી તમારે જે ઈચ્છા થાય ભાગ ઉડાડવાનો, પણ ઉપર નીચે ભાગ ઉડાડવાનો છે. ઉપર નીચે સેમ સંખ્યા વડે જ ભાગ ઉડાડવો પડે. જેમ કે અહીંયા તો 30 છે તો 10 3 30 થાય છે. અહીંયા જો 25 3 75 થાય. 10 ગુણ્યા 3 કરીએ તો 30 થાય, 25 ગુણ્યા 3 કરીએ તો 75 થાય. તો ઉપર નીચેથી 3 3 કટ થઈ જાય છે. અહીંયા 10 છે, અહીંયા 2 છે, અહીંયા 25 છે. 10ને આપણે 5 દુ 10 કહેવાય, એટલે 2 પંચા 10 કહેવાય. 5 ગુણ્યા 5 25 કહેવાય. એટલે જો 2 પંચા 10, પાંચું પાંચું 25, એટલે બંને જગ્યાએ 5 5 કટ થઈ ગયા. અહીંયા 2 ગુણ્યા 2 એટલે કે 4, છેદની અંદર આવ્યા 5. તો આ એક રીત થઈ અને ડાયરેક્ટ આપણે ભાગ મોટી સંખ્યાથી ચાલ્યો છે. અહીંયા જો 30 ગુણ્યા 2ના છેદમાં 75 છે, અને બીજી રીતે ટ્રાય કરીએ તો 30 ગુણ્યા 2 છેદમાં 75. તો અહીંયા 10 તાલી 30થી તો ભાગ ચાલુ છે. અહીંયા અલગ ટ્રાય કરીએ તો 30 છે તો 5ના ઘડિયામાં આવે છે, 75ને પણ 5થી 15 પંચા 75 થાય છે. અહીંયા જો 5 6 30 એટલે લખીએ છો 5 ગુણ્યા 6 એટલે 30 થાય. 75 છે તો 15 ગુણ્યા 5 કરીએ તો 75 થાય છે. જો ઉપર નીચેથી જે સેમ સંખ્યા હોય નંબર એ ઉડી જાય, એટલે 6 ગુણ્યા 2 છેદમાં 15 છે. 6 એટલે જો 3 દુ 6 થાય, 3 5 15 થાય. એટલે જો 3 ગુણ્યા 2 6, આ 2 લખી દીધે, ફરી સંખ્યા લખી દઈએ. 15 છે તો 3 ગુણ્યા 5 તો 5 ગુણ્યા 3. જો ઉપર નીચેથી જે સેમ છે ઉડી ગયા છે. 2 ગુણ્યા 2 એટલે કે 4, છેદની અંદર આવશે 5. તો બંને જગ્યાએ જવાબ કેવો આવ્યો છે? સરખો આવ્યો છે. ભાગ છેદ ઉડાડવામાં ખાલી ધ્યાન શું રાખવાનું? ઉપર જે સંખ્યાથી ભાગ ચલાવ્યો એ સંખ્યાથી નીચે ભાગ ચલાવવો પડશે. એટલે સંખ્યા બે સંખ્યામાંથી એક એક સંખ્યા સેમ આવશે એટલે જો કટ થાય છે. એવી રીતે બીજો દાખલો જોઈએ, જો 200 ગુણ્યા 18 છેદમાં 5 ગુણ્યા 8 ગુણ્યા 3. જો ભાગ ચલાવીએ તો ડાયરેક્ટ 3 6 18 ભાગ ચાલે છે. એટલે ઘડીઓ બોલવાનો 3નો, 3 6 18 થાય છે તો 18 ચેકીને ઉપર લખી દેવાના 6. અહીંયા જો 5 અહીંયા ભાગ ચાલે જ છે, 5 ચોક 20 અને 1 0. ફરીથી જો 8 છે તો 8ના ઘડિયામાં 40 આવે છે, 8 ગુણ્યા 5 કરીએ 40 થાય, તો કેટલા વધ્યા ઉપર? 5 ગુણ્યા 6 એટલે કે 30. થયો જવાબ. ફરીથી એક દાખલો જોઈએ, 400 ગુણ્યા 18 છેદની અંદર 10 ગુણ્યા 8 ગુણ્યા 5. તો રકમ જે લખેલી છે એને એમ લેવા દેવાની, કદાચ અહીંયા લખ્યું છે આપણે એમાં એમાં ગણી લઈએ ભૂલ થાય તો ફરીથી આપણે ફરીથી રકમ લખવાની થાય એટલા માટે. તો 10 છે તો 1 0 કટ થઈ જાય છે. અહીંયા જો 8 છે ને 18 છે, બે રીતે ભાગ ચાલે છે. અહીંયા જો 4 દુ 8 થાય, 9 દુ 18 થાય, એટલે ઉપર નીચે બે કટ થઈ ગયા. અહીંયા 5 8 40 થાય છે. અહીંયા જો 4 દુ 8 થાય. હવે જો ઉપર બધા 9 અને 2, 9 દુ 18. તો આ દાખલો ફરીથી બીજી રીતે ગણાતો કેવી રીતે? અહીંયા 8થી આપણે ભાગ ચાલે છે, 8 પંચા 40 ડાયરેક્ટ થઈ જતા હતા અને પછી એવી રીતે ભાગ ચાલતા. તો અહીંયા શું થતું? 8 પંચા 40 કરતા તો ઉપર 5 આવતા, અહીંયા 5 કટ થઈ જતા, અહીંયા વત્તા 18, એટલે રીતે 18 થાય છે. આવી જ રીતે ગણિત અને રીઝનિંગ છે અને એકદમ સરળ રીતે સમજવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરજો.